નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શ્રીનાથજી સોસાયટી પાસે પોતાના કુટુંબ માટે જમવાનું લેવા જતા નવયુવાનનું પિકઅપની અડફેટે મૃત્યુ થતાં તેના કુટુંબીજનો દ્વારા રોડ ઉપર બમ્પ બનાવવા માંગ કરવામાં આવી. lakhtar ગામના મજનુશાહ ઉર્ફે કલુશાહ દીવાનના નો દીકરો માહિર શાહ દીવાન પોતે સાંજના સમયે બહારગામથી આવ્યા હોય, પોતાના કુટુંબ માટે થઈ અને પોતાનું બાઇક લઈ અને લખતર બસ સ્ટેન્ડ ઉપર જમવાનું લેવા જતો હતો, ત્યારે ગત રાત્રિના જે શ્રીનાથજી સોસાયટીની બહાર નીકળતી સમયે સામેથી આવતી પિકઅપ વાનના ચાલક દ્વારા તેને અડફેટે લઈ લીધો હતો. આથી માહિર શાહ દીવાનનું ઘટના સ્થળે તે મૃત્યુ થતાં તેના કુટુંબીજનો રોષે ભરાયા હતા અને તેમના દ્વારા તાત્કાલિક ધોરણે જે નવો સીસી રોડ બનાવ્યો છે તેના ઉપર બમ્પ બનાવવા માંગ કરવામાં આવી છે, જેથી કરી આવનારા સમયમાં આવો કોઈ બીજો બનાવ ના બનવા પામે.